મિત્રો, માતા સિકોતર કરંડિયામાંથી નીકળી અને એક સસલાનું સ્વરૂપ ધારણ કરે છે અને કહે છે કે હે ઠાકોર, તને સસલા મારી અને ખાવાનો ખૂબ શોખ છે ને, તો હવે હું સિકોતર તારા આ શોખને પૂરો કરાવું છું. અને આમ કહી અને મારી સિકોતર સસલાના સ્વરૂપે ત્યાં જે ઇતિહાસ રચે છે, તો મિત્રો ખૂબ જ સરસ મજાની અને રસપ્રદ ઇતિહાસ છે. તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, ચુવાળ પરગણામાં નાનું એવું પંખીના માળા જેવડું ગામ છે અને આ ગામમાં ઘણા બધા માલધારીઓ રહે છે અને બધાના ઘરે માલઢોરનો કોઈ પાર નથી. અને ત્યારે આ ગામમાં એક મેવો રબારી રહે છે અને તેને 10એક ગાયો છે અને આ ગાયોને તેણે એવી રીતે સાચવીને મોટી કરી છે કે કદાચ કોઈકવાર આ મેવાની એકાદ ગાય ચાર ના ખાય ને તો પોતે રડી પડે છે અને આખી રાત જાગી રહે છે. આવો દિલનો દાતાર અને અબોલા પ્રાણીઓ પ્રત્યે જીવ બાળી નાખે એવો દિલનો દાતાર આ મેવો રબારી છે. અને ત્યારે એકવાર આ પંથકમાં વરસાદ પડતો નથી, તેથી લીલી હરિયાળી સૂકી થઈ જાય છે. અને ત્યારે આ મેવો રબારી આખી રાત જાગી અને વિચાર કરે છે કે આ ગામના લોકોની ગાયો ભેંસો હવે મરવા પડી છે, તો પણ આ ગામ છોડવા માટે તેઓ તૈયાર નથી, પણ હું તો આ બધું નહીં ચલવી લઉં. અને આમ વિચારી અને સવારે આ મેવો એની બાઈને કહે છે કે હે ભમરીબાઈ, હું તો વનવગડે ફરી ફરી અને કંટાળી ગયો, પણ ક્યાંય લીલોતરી દેખાતી નથી, માટે હવે હું આ ગામને એકાદ વર્ષ માટે છોડી દેવા માંગુ છું, તો બોલો તમે મારી સાથે આવશો? કે સ્વામી, આવવાની ક્યાં ના છે, પણ આપણા બાળ બચ્ચાનું શું કરશું અને આ ત્રણ ભાઈ બહેનો ઘરે એકલા શું કરશે? અને ત્યારે આ મેવો કહે છે કે એમને તો કાકાના ઘરે મૂકી અને ચાલ્યા જઈએ, કેમ કે આ અબોલા પ્રાણી ભૂખ્યા રહે છે ને. એ વાત સાંભળી અને મારા કાળજા કપાય છે. અને ત્યારે સવારે એમના બાળકોની જવાબદારી એમના કાકાને સોંપી અને બંને એમના ગામમાંથી માલઢોર લઈ અને નીકળ્યા ને ત્યારે ભમરીબાઈ કહે છે કે હે સ્વામીનાથ, કુબામાં માતા સિકોતરનો કરંડિયો છે ને, એને સાથે લઈ લો, કેમ કે આ અજાણ્યો પંથક છે અને જ્યારે કોઈ આપણને ગરીબ સમજી અને જ્યારે ધોલના બે ઘા કરી જાય ને તો આપણે તો ગરીબડા છીએ, આપણે શું કરી શકવાના? પણ મારી જ્વાળામુખી સિકોતર જો સાથે હશે ને તો કોઈના બાપની તાકાત નથી કે આપણને આંગળીએ અડાડી જાય. અને ત્યારે મેવો રબારી કહે છે કે હા ભમરી, તારી વાત સાચી છે, આપણે માતા સિકોતરને પણ સાથે લઈ જઈશું. અને આમ પછી તો એ ગાયના માથે પટારામાં માતા સિકોતરના ફળાને મૂકી અને સાથે લઈ અને આ મેવો અને ભમરીબાઈ નીકળી ગયા છે. અને ચાલતા ચાલતા 9 દિવસ અને 9 રાતો વીતી ગઈ છે. ત્યારે હવે તો તેમને કાંઈ ખબર પણ નથી કે તેઓ ક્યાં પહોંચી ગયા છે, પણ ચાલવાનું બંધ કરતા નથી. અને આમ પછી તો બંને જણા એક ઠાકોરના પંથકમાં પહોંચી જાય છે.
અને આ પંથકમાં સુખદેવજી ઠાકોર રહે છે અને ગામમાં માથાભારે માણસ છે અને તેમને 70 વીઘા જમીન છે. અને આ ઠાકોર સસલાને મારી અને ખાવાનો ખૂબ જ શોખીન છે. તેથી તેના માણસો સાથે રોજ સવારે ઘોડે સવાર થઈ અને સસલાને મારવા માટે તેના 70 વીઘાના ખેતરોમાં નીકળી જાય છે અને રોજ ઝાડીઓમાંથી 4-5 જણા સસલાને મારી અને ઘરે લાવી અને તેનું ભોજન બનાવીને ખાઈ જાય છે. અને ત્યારે આજે પણ રોજની જેમ આ સુખદેવજી ઠાકોર તેમના માણસોને લઈ અને ઘોડે સવાર થઈ અને આ સસલાને મારવા માટે નીકળી ગયા છે. ત્યારે આજે તો એમને કોઈ પ્રાણી દેખાણું નહીં અને આમ કરતાં કરતાં બપોર થઈ ગઈ છે અને બપોરની કાળઝાળ ગરમી પડી રહી છે અને આ બધા બરાબરના ભૂખ્યા થયા હોય છે. ત્યારે એક ઝાડના છાંયડામાં આ બધા ઊભા હોય છે. ત્યારે સામેથી આ મેવો રબારી અને ભમરીબાઈ આવતા તેમને દેખાણા. તેથી આ સુખદેવજી કહે છે કે સાથીઓ, આ સામે જુઓ, કોઈક માલધારી આવી રહ્યો છે અને તેના પહેરવેશ ઉપરથી તો એમ લાગે છે કે તે આપણા પંથકનો નથી લાગતો. અને ત્યારે આ માલધારી આ માણસોની પાસે થઈ અને જ્યારે પસાર થયો ને ત્યારે આ સુખદેવજી પૂછે છે કે હે માલધારી, ક્યાં ચાલ્યા અને કયા મલકમાંથી આવો છો? અને ત્યારે આ મેવો માલધારી એમની પાસે આવે છે અને કહે છે કે બાપુ, ચુવાડ પંથકમાંથી આવ્યો છું અને અમારા માલઢોર માટે ક્યાંક સારો આશરો મળી જાય અને એમનો નભાવ થઈ જાય ને એવી જગ્યાની શોધમાં છીએ. ત્યારે સુખદેવજી કહે છે કે હે માલધારી, મને તરસ લાગી છે અને ભૂખ પણ કકડીને લાગી છે, તો થોડુંક દૂધ મળશે? કે હા ભાઈ, કેમ નહીં. અને આમ કહી અને આ મેવાભાઈએ તો એમની ગાયનું દૂધ આ બધા માણસોને પીવડાવ્યું. તેથી સુખદેવજીના માણસો કહેવા લાગ્યા કે આ માલધારી ખૂબ જ સારો માણસ લાગે છે. અને તેથી આ સુખદેવજી કહે છે કે હે ભોરુડા માલધારી, મારા ખેતરે ચાલો અને ત્યાં એક કૂવો છે અને મારી 70 વીઘા જેટલી જમીન છે અને ત્યાં તમારા આ માલઢોરને લઈ અને આરામથી રહેજો અને તમારાથી મહેનત કરી શકાય ને એટલી જમીન તમે વાવજો. અને ત્યારે આટલો શબ્દ સાંભળતાની સાથે તો આ બંને માનવીઓ રાજીના રેડ થઈ ગયા અને સુખદેવજીના પગમાં પડી ગયા. અને ત્યારે સુખદેવજી કહે છે કે મારા પગમાં ના પડો, મારે તો આમે ભાગીદારની જરૂર હતી. અને આમ હવે તો આ મેવો રબારી અને તેની બાઈ સાથે મળી અને રહેવા લાગ્યા અને ખેતરને હળથી ખેડી અને હવે પાક વાવવાની તૈયારીઓ પણ કરી રહ્યા છે. અને તેમને ખબર નથી કે આ સુખદેવજી રોજ પાપ કરવા જાય છે અને તેઓ સસલા મારીને ખાય છે. અને આમ એક દિવસની વાત છે અને ઘટના એવી બને છે કે એક બાજુ આ મેવો રબારી ખેતરમાં હળ હાંકી રહ્યો છે, ત્યારે આ બાજુ પેલા સુખદેવજી ઠાકોર અને એમના સાથી મિત્રો સસલાને પકડવા માટે વનવગડામાં નીકળ્યા છે. અને ત્યારે ફરતા ફરતા એક સસલું તેમના નજરે પડે છે.
તેથી બધા તેની પાછળ દોડે છે. અને ત્યારે આ સુખદેવજી દૂરથી આ સસલા ઉપર જોરથી પથ્થરનો ઘા કરે છે અને ત્યારે એ પથ્થર આ સસલાના જમણા કાને વાગે છે અને જમણો કાન સસલાનો ચીરાઈ જાય છે અને તેમાંથી દળદળ લોહી વહી રહ્યું છે. અને તો પણ આ સસલું આગળ આગળ ભાગી રહ્યું છે અને સુખદેવજીના માણસો એની પાછળ ને પાછળ દોડી રહ્યા છે. અને આ સસલું ભાગતું ભાગતું આ મેવો રબારી જ્યાં હળ હાંકતો હોય છે તેની પાસે આવી અને હળના નીચે આવી અને સસલું સંતાઈ જાય છે. અને ત્યારે આ હળવેકથી આ મેવાભાઈએ આ સસલાને પકડી લીધું અને જુએ છે તો તેના કાનેથી લોહી નીકળી રહ્યું છે અને સસલું જોરથી હાંફી રહ્યું છે. ત્યારે તેને જોઈ અને આ મેવાભાઈને ખૂબ જ દયા આવી જાય છે અને એક તો પાછા દયાના સાગર છે, તેથી તેઓ આ સસલાના ઉપર પ્રેમથી હાથ ફેરવતા કહે છે કે આ કયા પાપીએ આવા નિર્દોષ પ્રાણીની આવી હાલત કરી છે, પણ હવે તું ચિંતા ના કરતું, હવે તારો વાળ પણ વાંકો હું નહીં થવા દઉં. અને આમ હજી તો મેવાભાઈ આટલો શબ્દ બોલ્યા ને ત્યાં તો પાછળથી ચાર માણસો ભાગમ ભાગ કરતા આવ્યા કે હે માલધારી, સારું થયું તે આ સસલાને પકડી પાડ્યું, નહીતર આ તો અમને ક્યારનું વગડામાં દોડાવતું હતું અને હવે આનું ભોજન કરી અને ખાઈ જશું ને ત્યારે અમને શાંતિ મળશે, માટે લાવો આ અમારો શિકાર છે. ત્યારે મેવો રબારી કહે છે કે આ સસલું મારા શરણે આવ્યું છે અને હવે હું આને મરવા નહીં દઉં અને આને હું મારા ઘરે લઈ જઈશ અને તેની સેવા કરીશ અને તેને સાજું કરીશ, બાકી હવે હું આ સસલું તમને નહીં આપું. અને ત્યારે એટલી વારમાં તો ઘોડો લઈ અને આ સુખદેવજી ઠાકોર પણ ત્યાં આવે છે. અને ત્યારે આ મેવો રબારી કહે છે કે હે સુખદેવજી ઠાકોર, જુઓ આ તમારા માણસો આવા નિર્દોષ સસલાને મારી અને તેને ખાઈ રહ્યા છે અને આજે તો મેં આને બચાવી લીધું છે. અને ત્યારે સુખદેવજી ઠાકોર કહે છે કે આ સસલાને મેં જ મારવા માટે કહ્યું હતું અને હું રોજ આ ખાઉં છું. અને ત્યારે મેવાભાઈ સમજી ગયા કે મોટામાં મોટો પાપી તો આ સુખદેવજી છે. પણ આ રબારી કહે છે કે હે સુખદેવજી, તમે બીજા સસલાને મારી અને ખાઈ લેજો, બાકી આ સસલું મારા શરણે આવ્યું છે, માટે આને હું તમને નહીં આપું. અને ત્યારે સુખદેવજી પણ કહે છે કે હવે તો ખાવું ને તો આ જ સસલું ખાવું, બાકી બીજું કાંઈ ના ખાવું. અને ત્યારે આ મેવો રબારી કહે છે કે હું મારા પ્રાણ આપી દઈશ, પણ આ સસલાને તો હું તમારા હાથમાં નહીં આપું. અને આમ પછી તો ત્યાં ખેતરમાં હાથાપાઈ થાય છે અને આ ચાર માણસો આ સસલાને લેવા માટે ઘણા મથે છે, પણ મેવો રબારી આ સસલાને આપતો નથી. અને ત્યારે આ સુખદેવજીને ગુસ્સો આવે છે અને પછી તો હાથમાં લાકડી લઈ અને બે ચાર લાકડીઓ આ મેવાના માથા ઉપર મારી અને કહે છે કે એક તો મારા ખેતરમાં રહેવાનું, મારા કૂવાનું પાણી પીવાનું અને મારા જ બાપ બનો છો, પણ આ બધું હું નહીં ચલવી લઉં. અને આમ જ્યારે આ લાકડીઓના ઘા જ્યારે મેવાના માથા ઉપર વાગ્યા ને ત્યાં તો મેવો રબારી ચક્કર ખાઈ અને નીચે ધડામ કરતો પડી ગયો અને માથામાંથી લોહીની ધારા વહી રહી છે. અને નીચે પડતાની સાથે જ હાથમાં રહેલું સસલું પણ છૂટી ગયું અને એ સસલાને લઈ અને આ પાપીઓ તો ત્યાંથી ચાલી નીકળે છે. અને ત્યારે આમ કરતાં કરતાં બપોર થઈ અને બપોરના સમયે આ ભમરીબાઈ પોતાના સ્વામીનાથ પાસે ભાથું લઈ અને આવે છે અને ખેતરમાં આવી અને ચારે બાજુ નજર કરીને જોયું, પણ ક્યાંય એમના સ્વામી દેખાણા નહીં. પણ દૂરથી એક બળદ ઊભેલા જોયા અને તેની બાજુમાં આ મેવાભાઈ ઊંધા પડી રહ્યા છે. અને ત્યારે આ ઘટના જોઈ ભમરીબાઈને તો હાફ ચડી ગઈ અને ભાગતા ભાગતા પહોંચે છે એમની પાસે અને એમનું મોઢું ઊંચું કરીને જુએ છે તો માથું લોહીથી ખરડાયેલું છે અને બેભાન હાલતમાં તેઓ ખેતરમાં પડ્યા છે. તેથી ભમરીબાઈએ એમના માથા ઉપર પાણી છાંટ્યું ત્યારે માંડ માંડ એમને ભાન આવે છે. ત્યારે ભમરીબાઈ કહે છે કે હે સ્વામીનાથ, આ તમને શું થઈ ગયું અને તમને કોણે માર્યા છે અને આવી હાલત તમારી કેવી રીતે થઈ છે? અને ત્યારે મેવાભાઈ હળવેકથી બધી વાત આ ભમરીબાઈને કહે છે. ત્યારે ભમરીબાઈ કહે છે કે હે સ્વામી, આ નિર્દયી ઠાકોરે એક સસલા માટે તમને આવો માર માર્યો છે, તો હે સ્વામી હવે ચાલો આપણે એના કૂવાનું પાણી હવે આપણને ના ખપે, માટે હવે આપણે અહીંયાથી અત્યારે જ ચાલી નીકળીએ. અને પછી તો બંને માનવીઓ રડતા રડતા પોતાનો જ્યાં સામાન પડ્યો હતો અને જ્યાં રહેતા હતા ત્યાં આવે છે અને આવી અને સામાનના પોટલા બાંધી અને કહે છે કે ચાલો સ્વામી, ક્યાંક ભીખ માગીને ખાઈ લઈશું, પણ હવે આ પાપીના ખેતરમાં તો નો જ રહેવાય. અને ત્યારે મેવાભાઈ કહે છે કે હે ભમરીબાઈ, તે તો બધો સામાન તો પોટલામાં બાંધી દીધો, પણ તમે માતા સિકોતરના કરંડિયાને તો સાથે લેવાનું ભૂલી ગયા. અને ત્યારે એ ભમરીબાઈ એટલું કહે છે કે હે સ્વામી, હું ભૂલી નથી ગઈ, પણ જાણી જોઈ અને આ કરંડિયાને નથી લીધો, કેમ કે આપણે તો એમ વિચાર કરી અને માતા સિકોતરને સાથે લાવ્યા હતા કે આવા અજાણ્યા મલખમાં ક્યાંક કોક આપણને ગરીબડા સમજી અને જો ધોલના બે ઘા કરી જાય ને તો મારી સિકોતર પવન વેગે દોડતી આવશે, પણ એ તો આપણો ભરમ હતો. અને આજે આ ઠાકોરના માણસોએ તમને માર્યા ને ત્યારે મારી સિકોતર ત્યાં ઊભી ઊભી તમાશો જોતી હતી કે કેવા ગરીબ રબારીને મારે છે અને આવી વેળાએ હાજર ના થાય ને તો હે સ્વામીનાથ, મારે આવી સિકોતરની કોઈ જરૂર નથી, માટે તે અહીંયા જ ખેતરમાં ભલે પડી. હવે આવી સિકોતરની આપણને કોઈ જરૂર નથી અને હું આજથી હે સિકોતર તારો ત્યાગ કરું છું. અને આમ આટલું કહી અને આ ભમરીબાઈ અને મેવોભાઈ રબારી ત્યાંથી ચાલી નીકળે છે. અને આમ હવે તો અહીંયા ખાલી સિકોતરનો કરંડિયો પડ્યો છે અને તેના માલિક અહીંયાથી ચાલી નીકળ્યા છે. અને આમ કરતાં કરતાં જ્યારે સંધ્યાટાણું થયું ને ત્યારે કરંડિયામાંથી મારી વહાણવટી સિકોતર બહાર નીકળી અને આંસુડા પાડતા કહે છે કે હે ભમરીબાઈ, તું તો તારી 71 પેઢીના વડવાની માતા સિકોતરને આમ વગડે નાખીને જતી રહી, પણ સાંભળ ભમરીબાઈ, આજે મારા મેવાને આ ઠાકોરોએ એક સસલા માટે લાકડીઓના ઘાતો માર્યા છે, પણ હવે હું સિકોતર આ સુખદેવજી ઠાકોરની કેવી હાલત કરું છું ને એ તો હવે જોવા જેવી થશે. અને આમ કહી અને મારી સિકોતરને ગુસ્સો આવે છે અને કહે છે કે હે સુખદેવજી ઠાકોર, તને સસલા ખાવાનો ખૂબ જ શોખ છે ને, તો હવે તને હું બતાવીશ કે સસલા કેવી રીતે ખવાય. અને આમ કહી અને મારી વહાણવટી સિકોતર એક સુંદર સસલાનું રૂપ ધારણ કરે છે. અને આ બાજુ બીજા દિવસની વહેલી સવારે રોજની જેમ આજે પણ આ સુખદેવજી અને એમના સાથી મિત્રો સાથે મળી અને વનવગડે સસલાને મારવા માટે નીકળ્યા છે. અને ત્યારે સુખદેવજીના હાથમાં તલવાર છે અને એમના સાથી મિત્રોના હાથમાં ધોકા અને લાકડીઓ છે. અને વગડામાં જેવા આવ્યા ને ત્યારે મારી વહાણવટી સિકોતર સસલાનું સ્વરૂપ ધારણ કરી અને કહે છે કે હવે મજા આવશે. અને આમ કહી અને આ સસલું તો જ્યાં પેલા સુખદેવજીની ટોળી ઊભી હતી એમની પાસે થઈ અને નીકળ્યું. અને ત્યારે એક ભાઈ તેને જોઈ ગયો કે હે સુખદેવજી, જુઓ તો ખરા કેટલો મોટો અને સુંદર સસલો છે, માટે આને તો મારવો જ પડશે. અને ત્યારે સુખદેવજી કહે છે કે બધા જ મિત્રો આની પાછળ પડી જાઓ અને આજે તો ગમે તે થાય પણ આજે આને રહેવા નથી દેવો અને આજે તો આનું જ ભોજન કરવું છે. અને ત્યારે મારી સિકોતર પણ કહે છે કે આવો ત્યારે મને પકડવા. અને પછી તો આ પાંચે જણા માતા સિકોતરની પાછળ દોડે છે. ત્યારે આ સસલું ભાગતું ભાગતું એક ઝાડીઓમાં જઈ અને સંતાઈ જાય છે. ત્યારે તેઓ ભાગતા ભાગતા ત્યાં આવે છે તો એ ત્યાંથી બીજી ઝાડીઓમાં જાય છે. અને આમ વનવગડામાં આ સસલું આ પાંચે જણાને દોડાવી દોડાવી અને થકવાડી નાખે છે. અને એ માણસો જેવા થાકી અને ઊભા રહી જાય ને ત્યારે પાછું સામે આવી અને આ સસલું કાન ઊંચું કરી અને ઊભું રહી જાય છે. તેથી ફરી આની પાછળ આ માણસો દોડી પડે છે. અને આમ સવારના કંટાળેલા આ સુખદેવજી સસલાની પાસે જઈ અને જોરથી તલવારનો ઝાટકો માર્યો ને ત્યાં તો સસલું તો ખસી ગયું અને એમના એક સાથી મિત્રના કપાળે તલવાર અડી અને એના માથામાંથી લોહીની ધારા વહેવા લાગી. ત્યારે બધા મિત્રો ગુસ્સામાં ભરાય છે અને આખો દિવસ સસલાની પાછળ ને પાછળ દોડ્યા કરે છે.
અને આમ કરતાં કરતાં સાંજ પડી ગઈ, પણ આખો દિવસ ભૂખ્યા ને ભૂખ્યા તેઓ વન વગડે ભટક્યા, પણ તેમને કાંઈ મળ્યું નહીં. અને પછી તો પોતે ખાધા પીધા વગર ઘરે જાય છે અને ઘરે જઈ અને આ સસલાની ખૂબ જ ચર્ચા કરે છે કે આવતીકાલે જો ફરી આ સસલું ભેગું થઈ જાય ને તો ગમે તે ભોગે તેને મારી નાખવું છે. અને ત્યારે મારી સિકોતર પણ કહે છે કે હા, આવતીકાલે તો મળીશું ખરા અને જોઈએ કે કાલે તમારી શું હાલત થાય છે. અને આમ આ સુખદેવજીની ટોળકી આજે ફરીવાર વન વગડે શિકાર કરવા માટે જાય છે, ત્યારે ફરી એમની બાજુમાંથી આ સસલું ભાગ્યું, તેથી બધા એની પાછળ પડી ગયા. અને એક જણાએ આ સસલાની પાછળ જઈ અને જોરથી લાકડીનો ઘા માર્યો ને ત્યાં તો એ લાકડી સુખદેવજીના માથામાં વાગી અને તેમના માથામાંથી લોહીની ધારા વહેવા લાગી. અને આમ આજે પણ તેમનો આખો દિવસ આમ સસલાને મારવામાં ને મારવામાં ચાલ્યો ગયો અને આજે પણ એમના હાથમાં કાંઈ આવ્યું નહીં. અને આમ પછી તો એક બે દિવસ નહીં પરંતુ પાંચ પાંચ દિવસો વીત્યા, ત્યારે પાંચે જણાના શરીરમાં ક્યાંક ને ક્યાંક ઘા વાગી ગયા છે, તો પણ એમને તો આજ સસલાને મારી ખાવું છે. તેથી છઠ્ઠા દિવસે જ્યારે ફરી તેઓ શિકાર કરવા માટે આવ્યા ને ત્યારે મારી સિકોતર મનમાં વિચાર કરે છે કે આમને આમ હું ક્યાં સુધી ભટકાએ કરીશ, એના કરતાં લાય આ ઠાકોરને ચમત્કાર બતાવું અને મારો કાંઈક ઇતિહાસ રચાવું. અને આમ આવો વિચાર કરી અને આ સસલું આજે તો ફરી ઝાડીઓમાંથી નીકળી અને આ પાંચ જણા જે શિકાર કરવા માટે આવી અને જે વગડે ઊભા હતા એમના ટોળા વચ્ચે આવી અને આ સસલું ઊભું રહી ગયું. તેથી આ પાંચે જણા ચેતી ગયા કે હવે ગમે તે થાય પણ આ સસલાને છોડવાનું નથી અને ચારેય બાજુથી તેને ઘેરી લો. અને ત્યારે પાંચ જણાએ આ સસલાને ઘેરી લીધું અને પછી તો સૌથી પહેલાં આ સુખદેવજી ઠાકોરે સસલાના પીઠ ઉપર જોરથી લાકડીનો ઘા કર્યો. ત્યારે આ સસલાને લાકડી વાગી તો ખરા, પણ તેને કાંઈ થયું નહીં. તેથી બીજાએ પણ ઘા કર્યો અને આમ બીજો, ત્રીજો અને આમ કરતાં કરતાં આ સસલાને બધા મારી મારીને થાકી ગયા, પણ સસલાને કાંઈ થતું નથી. તેથી સુખદેવજી ઠાકોર સમજી ગયા કે હે મિત્રો, હવે માનો કે ના માનો પણ આ કોઈ સસલું નથી અને આ જરૂર કંઈક બીજું જ છે. અને ત્યારે પાંચે જણા ઢીંચણે પડી અને બે હાથ જોડીને કહે છે કે તમે કોણ છો, અમને જણાવો, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો. અને ત્યારે જ્યારે આ પાંચે જણાએ માફી માગીને ત્યાં તો એ સસલામાંથી ત્યાં જ કંકુનો ઢગલો થઈ ગયો. અને આ ઘટના જોયા પછી આ પાંચે જણાના ત્યાં ડોળા ફાટી ગયા કે અરે રે, આ શું થઈ ગયું, અને આપણે જેને સસલું સમજતા હતા એ આ શું હતું? અને ત્યારે એ પાંચમાંથી એક જણો ધૂણવા લાગ્યો કે હે સુખદેવજી, હું એક મેવા રબારીની માતા સિકોતર તમારા ખેતરના શેઢે ઊભી છું અને ત્યારે સુખદેવજી કહે છે કે પણ માડી, તમે મારા ખેતરના શેઢે શું કામ ઊભા છો? અને ત્યારે માતા સિકોતર બોલ્યા કે હે સુખદેવજી, તમે એક સસલા માટે મારા ભુવાનું માથું ફોડી નાખ્યું હતું અને એટલે મારો ભુવો મારા ઉપર ખીજાઈ અને મને તમારા ખેતરમાં જ મૂકી અને જતો રહ્યો છે. અને એના બોલનો તોલ કરવા માટે હું સિકોતર એક સસલું બની અને તમારા બધાના માથા ફોડ્યા, તો પણ તમને કાંઈ ખબર ના પડી. તો સાંભળો, આ સસલું બીજું કોઈ ન હતું, પરંતુ હું એક રબારીની માતા સિકોતર હતી. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ ચારેય મિત્રો માતાજીને કગરી પડ્યા કે માડી, અમને માફ કરજો, અમારાથી અજાણતાથી ભૂલ થઈ ગઈ છે. અને ત્યારે માતા સિકોતર કહે છે કે ભૂલની વાત તો બરાબર છે, પણ હવે એના બદલામાં તમે મને શું કરી આપશો બોલો? અને ત્યારે સુખદેવજી ઠાકોર બે હાથ જોડીને એટલું કહે છે કે હે માડી, તારા જેવી જાગતી જ્યોત માતાની મારે જરૂર છે અને જો તારી ઈચ્છા હોય અને તારી રજા હોય તો હું મારા ખેતરમાં તારા અમર બેસણા કરવા માંગુ છું. બોલો માડી, તમે આવશો? અને હે માડી, જો તમે મારા ખેતરમાં બેસવા તૈયાર હોય ને તો હું સુખદેવજી ઠાકોર તમને વચન આપું છું કે જીવનભર જીવીશ ને ત્યાં સુધી મારા મોઢામાં માંસ મટન નહીં વાપરું. અને ત્યારે માં સિકોતર કહે છે કે હે સુખદેવજી ઠાકોર, તમે મારા બેસણા કરો એમાં હું રાજી છું અને તમે મારી પૂજા કરશો ને તો હું તમારા પરિવારમાં કોઈનો વાળ પણ વાંકો નહીં કરવા દઉં અને હું સિકોતર તૈયાર છું, પણ એના માટે તમારે મારું એક કામ કરવું પડશે અને ત્યારે હું તમારા ખેતરમાં બેસવા તૈયાર છું. અને ત્યારે આ ઠાકોર કહે છે કે બોલો માડી, મારે શું કરવાનું છે? કે અહીંયાથી ઉગમણા ભાગમાં અમુક અંતર દૂર મારો મેવો રબારી અને એની બાઈ ભમરી રહે છે, એમની પાસે જઈ અને તમે એના પગમાં પડી અને એની માફી માગી લો તો હું તમારા ઘરે બેસવા માટે તૈયાર છું. અને ત્યારે સુખદેવજી ઠાકોર કહે છે કે હે માડી, તારા જેવી જબરી જોરાવર દેવ જો મને મળતી હોય ને તો હું આખા જગતના પગ દબાવવા માટે તૈયાર છું. અને આમ કહી અને આ સુખદેવજી એમના સાથી મિત્રો સાથે ઘોડા ઉપર બેસી અને પહોંચે છે એ મેવા રબારી અને ભમરીબાઈની પાસે અને ત્યાં જઈ અને એમના પગમાં પડી જાય છે અને કહે છે કે હે ભમરીબાઈ અને હે મેવાભાઈ, અમે અજાણતાથી તમને માર્યા છે તો અમને માફ કરી દો અને હવે પછી ક્યારે અમારાથી આવી ભૂલ નહીં થાય. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો એ ભમરીબાઈ બોલી ઉઠ્યા કે જોયું ને સ્વામી, આપણી જ્વાળામુખી સિકોતર પહોંચી. અને પછી એમને માફ કરે છે અને પછી કહે છે કે હે સુખદેવજી ઠાકોર, હવે આવ્યા છો તો અમારા આંગણે જમીને જાઓ. કે ના, હવે અમને મોડું થાય છે અને અમે જઈએ છીએ. અને ત્યારે આ ભમરીબાઈ કહે છે કે ઊભા રહો, અમે પણ તમારી સાથે આવીએ છીએ, કેમ કે અમારી માતા સિકોતરનું ફળું ત્યાં તમારા ખેતરમાં પડ્યું છે, એ હવે અમારે લેવું પડશે ને. પણ ભમરીબાઈનું આટલું કહેતાની સાથે તો એ મેવા રબારીના કોઠે માતા સિકોતર ધૂણવા આવે છે અને કહે છે કે ના ભમરી ના, તે મારો ત્યાગ કર્યો છે, માટે હવે હું સિકોતર તારી સાથે રહેવા માગતી નથી અને હવે જ્યાં મારું ફળું પડ્યું છે ને ત્યાં જ મારા બેસણા કરજો અને એ ખેતરમાં આ ઠાકોરનો પરિવાર હવે મારી પૂજા કરશે. અને હે ભમરી, તને કોઈક દિવસ જરૂર પડે ને તો મને સિકોતરને ટહુકો કરજે, હું સિકોતર તારા દુઃખને ભાગવા માટે તત્પર દોડીને આવી જઈશ, પણ હવે હું તારી સાથે રહેવા માગતી નથી અને હવે હું આ ઠાકોરના ખેતરમાં બેસણા કરવા માગું છું. અને પછી તો ભમરીબાઈ માતાજીને ખૂબ મનાવે છે અને ઘણા કાલાવાલા કરે છે, પણ માતાજી માનતા નથી. અને પછી તો આખરે સૌ ભેગા મળી અને આ સુખદેવજીના ખેતરમાં માતા સિકોતરની સ્થાપના કરી અને ત્યાં જ એમના અમર બેસણા કરે છે. અને પછી તો રાત દિવસ આ સુખદેવજી માતા સિકોતરની ભાવે ભક્તિ કરે છે. અને પછી તો માતાજીએ ગામમાં ઘણા દુખિયારાના દુઃખ મટાડ્યા, વાંઝિયાઓને દીકરા પણ આપ્યા અને એવા અમર ઇતિહાસ પણ રચ્યા. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી વહાણવટી સિકોતરમાંના. અને મિત્રો, તમને આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા ગમતા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો, આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ રોજ રાત્રે આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.